હવે સીધા જઈએ જગદીશ વિશ્વકર્માની પ્રેસ કોન્ફરન્સમાં.
બિહાર પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે જેમણે ભૂમિકા ભજવી છે, રાષ્ટ્રીય યુવા મોરચાના મહામંત્રી તરીકે, છત્તીસગઢ અને સિક્કિમના પ્રભારી તરીકે, ધારાસભ્ય તરીકે અને સરકારના બિહાર સરકારમાં મંત્રી તરીકે જેણે જવાબદારી નિભાવી છે અને સફળતાપૂર્વક આ જવાબદારીનું વહન કર્યા બાદ એક કાર્યકર્તાનું ઘડતર થતાં આજે નીતિન નબીનજી એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની કમાન એ શીર્ષક નેતૃત્વ જ્યારે એમણે સોંપી છે. માત્ર 45 વર્ષની આયુ ધરાવતા શ્રી નીતિન નવીનજી એ ભારતીય જનતા પાર્ટીના અત્યાર સુધીના સૌથી નાની વયના અધ્યક્ષ તરીકે નિયુક્ત પામ્યા છે. અને મિત્રો, આ બધું ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકેની જવાબદારી સંભાળ્યા બાદ નીતિન નવીનજી 20 ફેબ્રુઆરીએ પ્રથમ વખત જ્યારે ગુજરાત પ્રવાસ આવી રહ્યા છે, ગુજરાતના હજારો લાખો કાર્યકર્તામાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નીતિન નવીનજીને જોવા માટે, મળવા માટે, એમને આવકારવા માટે ખૂબ ઉત્સાહ કાર્યકર્તામાં જોવા મળી રહ્યો છે. તેઓ ત્રિદિવસીય ગુજરાતના